હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉં અને ચોખાના લોટના પાપડ. તો શિયાળાની સિઝનમાં બધાની ઘરે પાપડ બનતા જ હોય છે. તો એકવાર જો આ મારી રીતે પાપડ બનાવશો તો પાપડ એકદમ ફૂલાઈને તૈયાર થશે અને ખાવામાં પણ એકદમ સોફ્ટ બનશે. જો પાપડ વણતી વખતે ફાટી જતા હોય, ચવળ થઈ જતા હોય કે એકવાર તો આ રીતે ઘઉંના અને ચોખાના પાપડ બનાવો, ક્યારેય પાપડ ચવળ નહીં થાય અને પાપડ તમારો ફાટશે પણ નહીં. તો તમે જોઈ શકો છો પાપડ આપણો એકદમ સરસ વ્હાઈટે તૈયાર થયો છે અને એકદમ મસ્ત પાપડ આપણો ફૂલીને તૈયાર થયો છે. જોઈ શકો છો કે એકદમ સરસ પાપડ આપણો શેકાઈને તૈયાર થઈ ગયો છે અને બિલકુલ પાપડમાં ફોડલી પણ નથી પડી. ખૂબ સરસ પાપડ બન્યો છે ને, અને એકદમ crispy papad આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો આ રીતે તમે ચૂરો કરશો ને તો ચૂરો પણ તમારો થઈ જશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો તો જ ખ્યાલ આવશે. ઘઉં અને ચોખાના પાપડ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે આંધણની તૈયારી કરીશું. તો ચાલો હવે આપણે ગેસ તરફ જઈએ. તો ખીચુનું આંધણ બનાવવા માટે મેં અહીંયા એક મોટું તપેલી લીધેલું છે. એ તપેલામાં આપણે 3 લોટા જેટલું પાણી એડ કરીશું. તમે જેટલું ખીચું બનાવવા ઈચ્છતા હોય એટલું તમે પાણી એડ કરી શકો છો. તો મેં અહીંયા 3 લોટા પાણી એડ કરી દીધેલું છે. ત્યારબાદ તેમાં આપણે 3 ચમચી જેટલું મીઠું એડ કરીશું. તો હવે આપણે 3 ચમચી મીઠું એડ કરીશું. તો છે ને એકદમ ઇઝી માપ. જો 3 ચમચી જેટલું પાણી હોય એટલા પ્રમાણમાં આપણે મીઠું અને પાપડ ખાર એડ કરવાનો છે. તો મેં અહીંયા 3 લોટા પાણી એડ કર્યું છે, તો હું અહીંયા 3 લોટા 3 ચમચી મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે 3 ચમચી પાપડ ખાર એડ કરીશું. જો આ માપ તમે યાદ રાખશો ને તો ક્યારેય તમારા પાપડ બગડશે નહીં અને એકદમ સરસ કમ્પ્લીટ પાપડ બનીને તૈયાર થશે. જેટલું પાણી લીધેલું હોય એટલી જ ચમચી આપણે મીઠું અને પાપડ ખાર એડ કરીશું. તો મેં અહીંયા 3 ચમચી મીઠું અને 3 ચમચી પાપડ ખાર એડ કરી દીધો છે. હવે સરસ રીતે પાણીને આપણે ઉકળવા માટે રાખી દઈશું. તો હવે આપણે ઉપરથી આ રીતનું આપણે છીબું ઢાંકી દઈશું અને આંધણ ઉકળવા દેવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. જેમ આંધણ તમારું ઉકળશે તેમ ખીચી તમારી સરસ રીતે બનીને તૈયાર થશે. તો અહીંયા 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને પાણી સરસ રીતે આપણું બોઇલ થવા લાગ્યું છે. હવે ઉપરથી આપણે ઢાંકણને લઈ લઈશું અને આંધણને આપણે હજી 1થી 2 મિનિટ માટે ઉકળવા માટે રાખી દઈશું. તો આંધણ આપણું સરસ રીતે ઉકળી ગયું છે અને અડધા લોટા જેટલું આંધણ આપણું સરસ રીતે બળી ગયું છે. તો હવે આ સમયે આપણે આંધણને નીચે ઉતારી લઈશું. તો મેં અહીંયા આંધણને નીચે ઉતારી લીધું છે. આંધણ ઉતાર્યા બાદ સીધો જ આપણે લોટને એડ નથી કરવાનો. જો થોડીક વરાળ નીકળી જશે ને તો એકદમ સરસ રીતે ગાંઠા પણ નહીં પડે અને ખીચું તમારું એકદમ સરસ કમ્પ્લીટ બનીને તૈયાર થશે. તો થોડી ઘણી વરાળ સરસ રીતે નીકળી ગઈ છે. આ સમયે આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું.
તો સૌથી પહેલાં મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે, તે આપણે એડ કરીશું. 2 વાટકા જેટલો ઘઉંનો લોટ એડ કરીશું અને ત્યારબાદ મેં અહીંયા 1 વાટકો ચોખાનો લોટ લીધો છે, તે આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફરી આપણે મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે, તે આપણે એડ કરીને ખીચુંને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે લોટ આપણો સરસ રીતે પાણીમાં મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ રીતે એક જ ડાયરેક્શનમાં આપણે સરસ રીતે હલાવી લઈશું, જેથી ઘણી વખત બનતું હોય છે કે ખીચી બનાવતી વખતે, પાપડ વખતે વખતે જો પહેલાં ગાંઠા આવે છે વણવામાં, એ બિલકુલ આવશે નહીં અને એક જ સરસ રીતે આ જ રીતે આપણે ખીચુંને એકદમ સરસ રીતે હલાવી લેશું. જેમ ખીચું હલાવશો ને એમ તમારું ખીચું એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો આ રીતનું ખીચું આપણું એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. મેં ખીચુંને 4થી 5 મિનિટ માટે સતત હલાવેલું છે, જેથી ખીચું ખૂબ સરસ રીતે આપણું તૈયાર થશે. હવે તેલવાળા હાથ કરીને જે ખીચું આમાં રહેલું છે ને એ જ ખીચુંને આપણે સહેલાઈથી આ રીતના કાઢી શકશું. જો તેલવાળા હાથ હશે ને તો જ ઇઝીલી નીકળશે. જો તમારી પાસે આ રીતનો દંડો ના હોય ને તો તમે વેલણના મદદથી પણ ખીચુંને હલાવી શકો છો, પણ જો આ રીતનો દંડો હોય ને તો ખીચું તમારું ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો મેં અહીંયા સ્ટીમરમાં પાણીને ગરમ થવા માટે રાખી દીધેલું છે. તેના પર આપણે કોટનનું કપડું પાથરશું, જેથી ખીચું છે ને સરસ રીતે બધી જ બાજુ બફાઈ જશે અને જ્યાં હોલ છે ને તેની નીચે પણ પડશે નહીં. તો મેં અહીંયા આ રીતનો કોટનનો એક રૂમાલ લીધેલો છે, તેને મેં અહીંયા પાણી વડે સરસ રીતે કવર કરી લીધો છે. તેમાં આપણે ખીચું એડ કરીશું. તો આ રીતના આપણે ખીચું એડ કરવાનું છે અને ખીચુંને આપણે એકદમ સરસ રીતે સ્ટીમ થવા દેવાનું છે, મીન્સ કે આપણે સરસ રીતે બાફવાનું છે. જ્યાં સુધી ખીચુંનો કલર ચેન્જ ના થઈ જાય ને ત્યાં સુધી. અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે ખીચુંનો કલર કેવો છે અને બફાઈ જશે ત્યારબાદ આપણો ખીચાનો કલર એકદમ સરસ પીળો કલરનો થઈ જશે, યલો કલર જેવું ખીચું આપણું તૈયાર થશે. એટલે સમજી જવાનું કે ખીચું આપણું એકદમ પરફેક્ટ રીતે બફાઈ ગયું છે. તો છે ને એકદમ ઈઝી કલર ચેન્જ થઈ જાય ને એટલે ખીચું આપણું બફાઈ જ ગયું, 100% બફાઈ જશે અને ખૂબ સરસ પાપડ તમારે બનીને તૈયાર થશે અને પાપડ તમારા બિલકુલ ફાટશે પણ નહીં. જો આ નાની નાની ટિપ્સ તમે ફોલો કરશો ને તો તમે પહેલી વાર જ ખીચું બનાવતા હશો ને તો પણ ખીચું તમારું ખૂબ સરસ બનીને તૈયાર થશે.
તો મેં અહીંયા સરસ રીતે ખીચુંને એડ કરી દીધું છે. હવે જે વધારાનો રૂમાલનો ભાગ છે ને એને આ રીતના કવર કરી લેશું અને ઉપરથી આપણે બીજા કોટનનો રૂમાલ લઈને તેને સરસ રીતે પેક કરી દઈશું, જેથી વરાળ બહાર ના નીકળે અને ખીચું એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો આ રીતના ખીચુંને આપણે ઢાંકી દેવાનું છે. તો આ રીતનું મેં ખીચુંને કવર કરી લીધું છે. હવે ઢાંકણ ઢાંકીને ખીચું આપણું એકદમ સરસ રીતે બફાઈ ના જાય ને ત્યાં સુધી આપણે બાફી લેશું. તો 10થી 12 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈશું. તો હવે ઉપરથી આપણે આ રૂમાલને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે ખીચું આપણું પહેલાં કરતાં કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે અને ખીચુંનો કલર પીળો તૈયાર થઈ ગયો છે. તો ખીચું આપણું એકદમ સરસ પરફેક્ટ તૈયાર છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હતું એના કરતાં ખીચું આપણું ડબલ થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ જાળીદાર ખીચું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ ખીચુંને આપણે એક બે પોલિથીનની બેગમાં કાઢી લઈશું. તો મેં અહીંયા આ રીતની એક બેગ લીધેલી છે, તેમાં આપણે ખીચુંને એડ કરી દઈશું. આ રીતે બેગમાં ખીચું એડ કરવાથી ખીચું આપણું સરસ રીતે કસણ મહરાઈ જશે અને હાથ પણ ગરમ નહીં લાગે. તો આ રીતે બધું જ ખીચું મેં અહીંયા ભરી લીધું છે. હવે આ રીતના હથેળીના મદદથી ખીચુંને આપણે સરસ રીતે ટીપી લઈશું. તો મેં અહીંયા આ રીતનું લોવું તૈયાર કરી લીધું છે, તેને આપણે થોડું તેલવાળું કરી લઈશું. તો આ રીતના પાટલીને આપણે તેલવાળી કરી લઈશું, તેના ઉપર લોવું રાખીને હવે આપણે પાપડને વણી લઈશું. તો આ રીતનો આપણો પાપડ વણાઈને તૈયાર થઈ ગયો છે. ઉપરથી આપણે આ રીતના હવે આ રીતના પાપડને હવે આપણે ઉઠલાવી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ પાપડ આપણો બનીને તૈયાર છે. હવે આ પાપડને આપણે સાડીમાં સૂકવી દઈશું. મેં અહીંયા સાડી લીધેલી છે તેમાં. તો આ રીતના આપણે બધા જ પાપડને વણી લેવાના છે.
તો આ રીતના બધા જ પાપડ આપણા વણાઈને તૈયાર થઈ ગયા છે. હવે પાપડને આપણે સુકાવા માટે રાખી દઈશું. પાપડ આપણા સુકાઈ જાય ત્યારબાદ આપણે 1થી 2 કલાક માટે તડકામાં સરસ રીતે તપવી લેશું. તો તમે જોઈ શકો છો કે પાપડ આપણા એકદમ સરસ રીતે સુકાઈ ગયા છે. મેં પાપડને 1થી 2 કલાક માટે તડકે તપાવીને લીધેલા છે. તો એકદમ સરસ પાપડ આપણા પાતળા બન્યા છે. એકદમ ચોખ્ખી મારી ફિંગર આ પાપડમાં દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો. તો બન્યા છે ને એકદમ મસ્ત પાપડ અને એકદમ સરસ. જો પાપડ સુકાશે ને તો પાપડ તરવામાં ફોડલીવાળો પણ નહીં થાય, ખૂબ સરસ પાપડ બનીને તૈયાર થશે. તો ચાલો આજે હું તમને પાપડને તળી અને શેકીને બંને રીતને બતાવીશ કે તળેલો પાપડ પણ આપણો આવડો પાપડ છે તો એનો કેવડો પાપડ થશે અને હું તમને શેકીને પણ બતાવીશ. તો ચાલો આપણે પાપડ તળી લેશું અને શેકી લેશું. તો સૌથી પહેલાં તો આપણે ઘઉં અને ચોખાના પાપડને આપણે પહેલાં એક શેકી લેશું. તો તમે જોઈ શકો છો પાપડ આપણો એકદમ સરસ વ્હાઈટી તૈયાર થયો છે અને એકદમ મસ્ત પાપડ આપણો ફૂલીને તૈયાર થયો છે. જો આ રીતના કોર ઉપરથી પાપડ લેશો ને તો કોઈ પણ જગ્યાએ પાપડ તમારો કાચો નહીં રહે અને સરસ રીતે પાપડ તમારો શેકાઈને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ પાપડ આપણો શેકાઈને તૈયાર થઈ ગયો છે અને બિલકુલ પાપડમાં ફોડલી પણ નથી પડી. ખૂબ સરસ પાપડ બન્યો છે ને. તો હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી જ રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો હવે આપણે પાપડને તરીને બતાવીશું. તો પાપડને તળવા માટે તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ધુવાડા સરસ તેલમાં નીકળે છે. એકદમ જો ફૂલ તેલ ગરમ હશે ને તો જ પાપડ આપણા સરસ થશે. હવે આપણે પાપડ એડ કરીશું અને આ રીતે આપણે ચીપિયાના મદદથી પાપડને આ રીતે કરતા જશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ કઢાઈ છે ને એવડો જ આપણો પાપડ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને આજની મારી પાપડની ઘઉં ચોખાના પાપડની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો આ રીતના હું તમને બીજો પાપડ પણ તળીને બતાવીશ. તો આપણો પાપડ નાનો છે પણ તરાતા તમે જોઈ શકો છો કે એકદમ મોટો પાપડ આપણો થઈ ગયો છે. જો આ ટિપ્સથી તમે પાપડ બનાવશો ને તો ચોક્કસ તમારે પણ પાપડ ખૂબ સરસ બનશે અને બધા જ તમારા વખાણ કરશે, એવા સરસ પાપડ તમારા બનીને તૈયાર થશે.
તો આપણા બંને રીતના પાપડ તૈયાર છે. જો અહીંયા મેં પાપડ આ શેકીને પણ લીધેલો છે અને આ પાપડ આપણો તળેલો છે. તો બન્યા છે ને બંને પાપડ ખૂબ જ સરસ અને એકદમ crispy papad આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો આ રીતે તમે ચૂરો કરશો ને તો ચૂરો પણ તમારો થઈ જશે. તો પાપડ આપણા ખાવામાં પણ એકદમ સરસ સોફ્ટ તૈયાર થયા છે. જો તમને આજની પાપડની મારી રેસીપી ગમે ને તો લાઇક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. અને જો તમે પહેલી વાર જ ખીચું બનાવતા હશો ને તો પણ તમારી ખીચું ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. જો આ નાની નાની ટિપ્સને ફોલો કરશો ને એટલે બધી જ સમસ્યા પાપડની હશે ને એ તમારી દૂર થઈ જશે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend.